ભુજ શહેરમાં ક્રિકેટ સટ્ટો રમતા ઈસમને LCB દ્વારા ઝડપી પાડ્યો. ભુજ શહેરના એ ડિવિઝન વિસ્તારથી લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજ દ્વારા ઓનલાઈન ક્રિકેટ સટ્ટો રમતા અને રમાડતા એક ઈસમને ઝડપી પાડવામાં આવ્યો છે. પોલીસે ગુપ્ત બાતમીના આધારે શહેરના ન્યૂ સ્ટેશન રોડ વિસ્તારમાં આવેલી એક ચાની હોટલ પાસે રેડ કરી કાર્યવાહી હાથ ધરી છે. આરોપી ઓનલાઈન વેબસાઇટ પર ક્રિકેટ સટ્ટો રમતો અને અન્ય લોકોને રમાડતો હોવાનું બહાર આવ્યું છે. પોલીસે તેના કબજામાંથી મોબાઈલ ફોન સહિત ઓનલાઈન બેટિંગમાં ઉપયોગ લેવાયેલ કુલ 3.98 લાખ રૂપિયાની રકમ કબજે કરી છે. સાથે જ આ કેસમાં સંડોવાયેલા ત્રણ આઈડી પૂરી પાડનાર ઈસમો સામે પણ પોલીસ દ્વારા શોધખોળ શરૂ કરવામાં આવી છે. આ કેસમાં ભુજ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે જુગાર અધિનિયમ હેઠળ ગુનો નોંધાયો છે અને વધુ તપાસ ચાલુ છે. Story report by Kiran Gori, Bhuj.
Rajshree apparels, જેન્ટ્સવેરના branded વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. 9909951092.